હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Game Changing Psychologyમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે સોશિયોલોજી સબ્જેક્ટ અગત્યનો છે અને જે વિદ્યાર્થીઓ બેચલર ઇન સોશિયોલોજી અને માસ્ટર ઇન સોશિયોલોજી સાથે સંકળાયેલા છે તો એમના માટે પણ આ વિડીયો અગત્યનો છે. તો એ અંતર્ગત આપણે પ્રકરણ નંબર 3 જે છે સમાજશાસ્ત્રીય સિદ્ધાંતો એની વાત કરી રહ્યા છે. તો તમે અગાઉના વિડીયો જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ પણ ચેક કરી લેશો. સાથે સાથે આપ સૌ જાણો છો એ પ્રમાણે હાલમાં જ પ્રોબેશન ઓફિસરના નવા સિલેબસનું ડિક્લેરેશન થયું છે અને એ અંતર્ગત આજે યુનિટ 3 છે એમાં સમાજશાસ્ત્રીય સિદ્ધાંતો એક એવું યુનિટ આપવામાં આવ્યું છે, તો એ વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરી રહ્યા છે. ઓકે, જનરલી આપણે વાત કરીએ તો અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું કે કઈ રીતે પરિવર્ત્યો એટલે કે ચલ, સાથે સાથે આપણે વાત કરીએ તો વિધાન કેવી રીતે બને છે, સિદ્ધાંત કેવી રીતે બને છે, એ વિસ્તૃત ચર્ચા આપણે અગાઉના વિડીયોમાં કરી હતી. જો તમે અગાઉના વિડીયો જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને ચેક કરી લેશો. ઓકે, તમે અહીંયા જોઈ શકો છો સિલેબસમાં જે પ્રકરણ નંબર 3 છે એ છે માનવ સંબંધોની વ્યવસ્થા તરીકે સમાજ, સમુદાય અને કેટલાક સમાજશાસ્ત્રીય સિદ્ધાંતોની સમજૂતી, એમાં ઉત્ક્રાંતિવાદ, કાર્યાત્મકવાદ અને સંઘર્ષવાદ. ઓકે, હવે આપણે અગાઉના વિડીયોમાં જોયું હતું કે સિદ્ધાંત કેવી રીતે કાર્ય કરે છે, કથન પરિવર્ત્ય કેવી રીતે ઉપયોગી છે અને સિદ્ધાંતનું શું મહત્વ છે. હવે આજના વિડીયોમાં આપણે સિદ્ધાંતના કાર્યો શું છે, ઓકે, વર્ક ઓફ પ્રિન્સિપલ્સ, તો એ વિશેની ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તો કોઈ પણ કાર્ય માટે સિદ્ધાંત ખૂબ મહત્વનો ભાગ ભજવે છે અને સિદ્ધાંતો શાસ્ત્ર માટે અતિ મહત્વના છે. કોઈ પણ સિદ્ધાંત હોય તો બેઝિકલી આપણે જ્યારે કોઈ પણ કાર્ય કરતા હોઈએ તો એ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે અને આ સિદ્ધાંતો જે છે એ શાસ્ત્ર માટે કોઈ પણ સબ્જેક્ટ હોય તો એને માટે ખૂબ મહત્વના હોય છે. તો કયા કયા કાર્યથી એ ઇમ્પોર્ટન્ટ છે તો એની આપણે એક ડિસ્કશન કરીએ. તો સૌપ્રથમ અહીં લખેલું છે કે સિદ્ધાંત એક દ્રષ્ટિકોણ રજૂ કરે છે. ઓકે, એક પોઈન્ટ ઓફ વ્યૂ રજૂ કરે છે. ગઈકાલે પણ આપણે જોયું હતું કે કોઈ પણ વિધાન હોય એ વિધાનને આપણે દરેકે દરેક આસ્પેક્ટથી ચેક કરીએ છીએ કે એમાં કેટલી સત્યતા રહેલી છે અને પછી આપણે એને શું કરીએ છીએ, સિદ્ધાંત તરીકે પ્રતિપાદિત કરીએ છીએ અને એક્સેપ્ટ કરીએ છીએ. તો બેઝિકલી એક દ્રષ્ટિકોણ રજૂ કરે છે. સિદ્ધાંત એક ઘટનાને ચોક્કસ માળખામાં મૂકી વર્ગીકૃત કરે છે, એક ચોક્કસ સ્ટ્રક્ચરમાં મૂકી અને બેઝિકલી એનું શું કરે છે, ક્લાસિફિકેશન કરે છે, એને વર્ગીકૃત કરે છે. તો એ પણ સિદ્ધાંતનું અગત્યનું કાર્ય છે. પછી છે સિદ્ધાંત સંક્ષિપ્ત રીતે જ્ઞાન આપે છે. ઓકે, સંક્ષિપ્ત એટલે શોર્ટમાં સમરાઇઝ કરીને જ્ઞાન આપે છે. મેં તમને અગાઉના વિડીયોમાં પણ કીધું હતું કે ફોર એક્ઝામ્પલ પાયથાગોરસનો પ્રમેય છે, તમે મેથ્સમાં પણ કરતા હશો, સિદ્ધાંત છે. તો હવે આપણને ખબર પડી જશે કે AC square is equal to AB square plus BC square. તો સંક્ષિપ્ત રીતે શોર્ટમાં આપણને દરેકે દરેક વસ્તુનું શું આપે છે, જ્ઞાન આપે છે.
સામાજિક તથ્યો અંગેની આગાહી કરે છે. જે કોઈ સામાજિક તથ્યો છે તો એ અંગેની આગાહી કરે છે બેઝિકલી. ઓકે, એટલે આપણને પહેલેથી ખબર પડી જાય છે. ગઈકાલે પણ મેં એક્ઝામ્પલ આપ્યું હતું કે શોર્ટ સર્કિટ, એટલે કે અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું કે શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગે છે, તો પછી આપણે કેરફુલ રહીએ, તો એ અંગે એ આગાહી આપે છે. માળખામાં કે જ્ઞાનમાં રહેલી ઉણપને શોધી આપે છે. જે કોઈ સ્ટ્રક્ચર આપણે ફોર્મ કર્યું છે, ઓકે, રિસર્ચ કરવા માટે યા અધર કોઈ પર્પઝથી, તો એમાં જે કોઈ ઉણપ છે, એટલે કે જે કોઈ મિસ્ટેક છે, તો એને શું કરશે? શોધી આપે છે. તો એટલે ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ કે એક દ્રષ્ટિકોણ રજૂ કરે છે, ચોક્કસ માળખામાં મૂકી વર્ગીકૃત કરે છે, સંક્ષિપ્ત રીતે જ્ઞાન આપે છે, તથ્યો અંગેની આગાહી કરે છે અને એમાં રહેલી જે ઉણપ છે એને પણ શોધી આપે છે, એટલે કે જો કોઈ મિસ્ટેક હોય તો એ શોધી આપે છે. તો સૌપ્રથમ અહીં લખેલું છે કે સિદ્ધાંત એક દ્રષ્ટિકોણ રજૂ કરે છે. તો કોઈ પણ બાબત જોવા માટેનો દ્રષ્ટિકોણ સિદ્ધાંત આપે છે. કોઈ પણ બાબત છે, કોઈ પણ મેટર છે, તો એને આપણે સમજવી છે, તો એ અંગેનો દ્રષ્ટિકોણ એટલે કે પોઈન્ટ ઓફ વ્યૂ જે છે એ આ પ્રિન્સિપલ્સ આપે છે. દુર્ખેમના આત્મહત્યાના સિદ્ધાંતમાં દુર્ખેમે આત્મહત્યા સાથે સંકળાયેલ અનેકવિધ કારણોમાંથી માત્ર સામાજિક કારણોને લક્ષ્યમાં લીધા અને જે સમાજમાં એકતા જોખમાય, સામાજિક સુગ્રથન જોખમાય, ત્યાં જ આત્મહત્યાનો દર છે એવું પ્રતિપાદિત કર્યું. ઓકે, આપણે અગાઉના વિડીયોમાં પણ જોયું હતું, યાદ રાખવાનું છે કે કોણે આત્મહત્યાનો સિદ્ધાંત આપ્યો છે, તો દુર્ખેમે. તો એમણે એવું કીધું કે જે આત્મહત્યા સાથે સંકળાયેલ કારણો છે તો એમાંથી ફક્ત ને ફક્ત એમણે શું કર્યું કે જે સામાજિક કારણો છે એને ધ્યાનમાં લીધા અને એમણે એવું સિદ્ધ કર્યું, પુરવાર કર્યું કે જે સમાજમાં જ્યારે એકતા જોખમાય છે, સાથે સાથે સામાજિક સુગ્રથન જોખમાય, એટલે કે સામાજિક લોકો સાથે મળીને રહેતા ન હોય તો એ જોખમાય, તો ત્યારે ને ત્યારે ત્યાં આત્મહત્યાનો દર વધે છે. અહીં તેમણે આત્મહત્યા માટે જવાબદાર આર્થિક કારણોને લક્ષ્યમાં લીધા નથી, પરંતુ સામાજિક કારણો સમજવાનો, તેના વિવિધ કારણો શોધવાનો, કારણ અને પરિણામ જોડવાનો પ્રયત્ન કર્યો છે અને તે દ્વારા માત્ર સમાજ, સામાજિક સંસ્થાઓ, વ્યક્તિનો સામાજિક સંસ્થા સાથેનો સંબંધ મહત્વનો ગણ્યો છે. તો જરૂરી નથી કે ફક્ત સામાજિક જે કારણો છે એ જ મહત્વનો ભાગ ભજવે. ઘણી વખત આર્થિક સંક્રમણને કારણે અથવા તો ફાઇનાન્શિયલ ઇશ્યુઝને કારણે પણ વ્યક્તિ આત્મહત્યા કરે છે, પરંતુ એમણે અહીં આર્થિક કારણોને ધ્યાનમાં નથી લીધા. ફક્ત ને ફક્ત શું કર્યું છે તો સામાજિક કારણોનો સમજવાનો પ્રયત્ન કર્યો છે, સાથે એની સાથે સંકળાયેલા વિવિધ કારણો છે એ શોધવાની કોશિશ કરી છે અને કારણ અને પરિણામ જોડવાનો પ્રયત્ન કર્યો છે. જે કોઈ કારણ અને પરિણામ છે, ઓકે, તો એને પણ એકબીજા સાથે જોડવાનો પ્રયત્ન કર્યો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ક્રિકેટ મેચ રમાય ત્યારે તેમાં રમાતા સટ્ટા, આર્થિક લાભ અંગે સરકારી અમલદારો તથા અર્થશાસ્ત્રીઓ વિચાર કરે, પરંતુ તેમાંથી પ્રજા વચ્ચે કયા પ્રકારની આંતરક્રિયાઓ થશે અને એ આંતરક્રિયાઓ સામાજિક સંબંધો પર કેવી અસર કરશે તે સમાજશાસ્ત્રીઓ માટે મહત્વની બાબત બને છે. જો કોઈ પણ મેચ હોય, ભલે આઈપીએલ હોય કે ગમે મેચ હોય, તો જ્યારે એમાં સટ્ટા રમાય તો એમાં આર્થિક લાભ કેવી રીતે થાય, ઓકે, એ અંગે જે સરકારી અમલદારો છે અથવા તો અર્થશાસ્ત્રીઓ છે એ વિચાર કરે છે, પરંતુ પ્રજા વચ્ચે કઈ આંતરક્રિયાઓ થશે, ઓકે, લડાઈ ઝઘડા થાય કે એન્જોયમેન્ટ, વોટ એવર જે આંતરક્રિયાઓ થાય, તો એનો સામાજિક સંબંધો ઉપર કેવી રીતે અભ્યાસ થશે, કેવી રીતે અસર થશે, તો એ સમાજશાસ્ત્રીઓ માટે મહત્વની વાત બને છે. સિદ્ધાંત વિજ્ઞાનના ક્ષેત્રને મર્યાદા બાંધી આપે છે અને આ બાબતને જોવાનો ચોક્કસ અભિગમ આપે છે. સિદ્ધાંત અભ્યાસ માટે એક માર્ગદર્શન આપે છે, જેનાથી કયા કયા તથ્યો વચ્ચે સંબંધ છે તે પણ સ્પષ્ટ દર્શાવે છે. તો બેઝિકલી જે વિજ્ઞાનના ક્ષેત્ર છે એને શું કરે છે? મર્યાદા એટલે કે એક લિમિટેશનમાં રાખે છે અને સાથે સાથે જે કોઈ વસ્તુ બને છે તો એને જોવા માટેનો ચોક્કસ અભિગમ આ સિદ્ધાંત આપે છે અને સાથે સાથે એક પ્રકારનું માર્ગદર્શન પણ આપે છે. હવે જોઈએ, સિદ્ધાંત એ ઘટનાને ચોક્કસ માળખામાં મૂકીને વર્ગીકૃત કરે છે. તો સિદ્ધાંત ખ્યાલોને વિકસાવે છે, એના માળખા તૈયાર કરે છે અને તેનું વર્ગીકરણ કરે છે. સૌપ્રથમ જે ખ્યાલ આપણે જોયું હતું ગઈકાલે કે મૂર્ત અને અમૂર્ત બે પ્રકારના હોઈ શકે, એને વિકસાવે છે, એને માળખામાં તૈયાર કરે છે, એટલે કે એનું સ્ટ્રક્ચર ફોર્મ કરે છે અને સાથે સાથે તેનું શું કરે છે? વર્ગીકરણ કરે છે. સમાજશાસ્ત્રમાં ભૂમિકા, દરજ્જો, સામાજિકરણ, પ્રાથમિક સમૂહ, દૂરવર્તી સમૂહ, સંઘર્ષ, સહકાર, હરીફાઈ વગેરે વિકાસ પામ્યા હતા. ત્યારબાદ સમાજશાસ્ત્રમાં ભારતીય સંદર્ભમાં વપરાતા પશ્ચિમીકરણ, જ્ઞાતિ, જજમાની પ્રથા, જ્ઞાતિના કોટિક્રમનો ખ્યાલ, અનેકવિધ નવા જે ખ્યાલો છે એ વિકસ્યા. તો સૌપ્રથમ જે ભૂમિકા છે, દરજ્જો છે, સામાજિકરણ, પ્રાથમિક સમૂહ, દૂરવર્તી સમૂહ, સંઘર્ષ, હરીફાઈ, વિકાસ, આ બધાને કારણે જે કોઈ પશ્ચિમીકરણ થયું, જ્ઞાતિના જે ખ્યાલો છે એ વિકસ્યા. ઓકે, જ્ઞાતિનો કોટિક્રમ એટલે કે કઈ ઊંચ નીચની જે જ્ઞાતિ ગણવામાં આવે છે, તો એ ધીરે ધીરે અનેકવિધ નવા ખ્યાલો વિકસે છે. એટલે કે એક સિદ્ધાંતને આધારે આપણે જોયું કે અહીંયા ચોક્કસ માળખામાં મૂકે, એટલે કે માનો કે જ્ઞાતિ છે તો જ્ઞાતિને આધારે આપણે શું કરી શકીએ છીએ? એને વર્ગીકૃત કરી શકીએ છીએ. જ્યારે પણ અભ્યાસી અભ્યાસ હાથ ધરે ત્યારે સિદ્ધાંત તેને માર્ગદર્શન આપે છે અને તે અભ્યાસમાં કયા સામાજિક ખ્યાલો છે તે અંગે દીવાદાંડી તરીકે કામ કરે છે. તો આ પણ અગત્યનું છે કે બેઝિકલી જે કોઈ સામાજિક ખ્યાલો છે તો એ અંગે પહેલાં તો માર્ગદર્શન આપે છે અને દીવાદાંડી રૂપે, એટલે કે એક ગાઈડલાઇન પ્રોવાઈડ કરવાનું કાર્ય જે છે એ સિદ્ધાંત એટલે કે પ્રિન્સિપલ્સ કરે છે. નેક્સ્ટ છે, સિદ્ધાંત સંક્ષિપ્ત રીતે જ્ઞાન આપે છે, એટલે કે શોર્ટમાં. તો સિદ્ધાંત સતત શાસ્ત્રની જાણકારીને વ્યક્ત કરે છે, શાસ્ત્રની જાણકારીને તેના ઐતિહાસિક સંદર્ભમાં પણ રજૂ કરે છે. ઓકે, સૌપ્રથમ તો શું કરશે? જે કોઈ શાસ્ત્ર છે એની જાણકારીને વ્યક્ત કરે છે અને તેનો જે ઇતિહાસ છે ઐતિહાસિક સંદર્ભમાં એને શું કરે છે? બેઝિકલી રજૂ કરે છે. સિદ્ધાંત અનેકવિધ નિરીક્ષણો અને અનુભવો બાદ ઘડાયો હોય છે, જેથી સ્વાભાવિક રીતે ઘટનાને ખૂબ વ્યવસ્થિત રીતે સાર કાઢી અને સંક્ષિપ્તમાં દર્શાવે છે. તો આ પણ આપણે જોયું હતું કે સૌપ્રથમ જે તથ્યો હોય છે, વિચારો હોય છે, એને દરેકે દરેક એંગલથી વિચારીને જો એ આપણે પ્રૂફ કરી શકતા હોય તો અને તો જ આપણે એને સિદ્ધાંત તરીકે સ્વીકારી શકીએ. તો દરેક ઘણા બધા પ્રકારના નિરીક્ષણો કરવામાં આવે છે, ઘણા બધા એક્સપિરિયન્સ થાય છે, અને પછી સ્વાભાવિક રીતે શું કરવામાં આવે છે? જે તે ઘટના છે એને વ્યવસ્થિત રીતે એનો સાર કાઢવામાં આવે છે, એટલે કે એની સમરી કરવામાં, સમરાઇઝ કરવામાં આવે છે અને એટલા માટે આપણે એવું કહી શકીએ કે એને સંક્ષિપ્તમાં દર્શાવે છે. દાખલા તરીકે લગ્ન વિધિમાં પરંપરા મહત્વની હોય છે. તે વિધાન એક જ સાથે અનેકવિધ બાબતોને રજૂ કરે છે, સ્પષ્ટ કરે છે અને સમગ્ર બાબતને સંક્ષિપ્તમાં રજૂ કરે છે. તો અહીં પરંપરા એ શબ્દ પરથી જ આપણને ખબર પડી જાય કે કયા કયા પ્રકારની પરંપરા છે. તો જે કોઈ સિદ્ધાંત છે એ બેઝિકલી આપણને કેવું જ્ઞાન પૂરું પાડે છે? તો સંક્ષિપ્ત રીતે અને સાથે સાથે એકદમ કેમ? તો બેઝિકલી ઘણા બધા નિરીક્ષણો થયા હોય છે, ઘણા બધા અનુભવો થયા હોય છે અને એને આધારે જે તે ઘટના છે એને વ્યવસ્થિત રીતે રજૂ કરવામાં આવેલી હોય છે અને એટલા માટે એ સંક્ષિપ્ત રીતે ખૂબ સારું એવું જ્ઞાન આપવા માટે સક્ષમ બને છે. નેક્સ્ટ છે, સિદ્ધાંત સંક્ષિપ્ત રીતે જ્ઞાન આપે છે. આપણે જોયું બેઝિકલી જે શોર્ટમાં અનેકવિધ પરીક્ષણો અને અનુભવ બાદ જે ઘડાયા હોય એને વાસ્તવિક ઘટના સાથે સંકળાવીને આપણને ડિટેલમાં નોલેજ, એટલે કે શોર્ટમાં પણ પૂરેપૂરું નોલેજ પૂરું પાડે છે. નેક્સ્ટ છે, સામાજિક તથ્યો અંગેની આગાહી કરે છે. તો સિદ્ધાંત મહદઅંશે નિરીક્ષણ, અનુભવ અને કસોટી પરથી ઘડાય છે, ત્યારે કાર્યકરણનો સંબંધ પણ તેમાં મહત્વનો હોય છે અને તેથી સિદ્ધાંત આગાહી કરી શકે છે. ઓકે, જે કોઈ સિદ્ધાંત બને છે એ સૌપ્રથમ નિરીક્ષણ એટલે કે ઓબ્ઝર્વેશન, અનુભવ એટલે કે એક્સપિરિયન્સ અને ટેસ્ટ એટલે કે કસોટી પરથી ઘડાય છે. અને જે કાર્ય અને કારણ, ઓકે, કોઈ કાર્ય કરીએ છે તો એની પાછળનું કારણ શું છે? ઓકે, કામ કરીએ છે તો પૈસા કમાવા એ કારણ છે. ઓકે, તો એ અંગેના જે કોઈ સંબંધ છે તો એને પણ એના માટે મહત્વનો છે અને એટલા માટે સિદ્ધાંત આગાહી કરી શકે છે. દાખલા તરીકે તબીબી વિજ્ઞાનના વિકાસને કારણે માણસની ઉંમર વધી છે અને જન્મ સમયે આયુષ્ય ધારણામાં વધારો નોંધાયો છે. તેથી સમાજમાં મોટી ઉંમરની વ્યક્તિઓનું પ્રમાણ વધશે અને તેમની કાળજી માટે અનેકવિધ પ્રકારની સવલતો ઊભી કરવી પડશે તથા તે પ્રમાણેની તાલીમ આપતી સંસ્થાઓ સ્થાપવી પડશે. ઓકે, બેઝિકલી જ્યારે આપણે વાત કરીએ તો જે મેડિકલ સાયન્સને કારણે જે એક્સપેક્ટેડ એજ છે, એટલે કે જે અપેક્ષિત આયુષ્ય છે એમાં વધારો થયો છે. કેમ? કારણ કે મેડિકલ ફેસિલિટી મળે છે, પ્લસ જન્મદરમાં પણ વધારો થયો છે અને મૃત્યુદરમાં ઘટાડો થયો છે. તો મૃત્યુદરમાં ઘટાડો થવાને કારણે અને સારી ફેસિલિટીઝ અવેલેબલ હોવાને કારણે જે આપણે એવું સરેરાશ એજ છે, એટલે કે સરેરાશ ઉંમર છે, એમાં વધારો થયો છે. એટલે સીધી વસ્તુ છે કે જેને કારણે મોટી ઉંમરની વ્યક્તિઓનું શું થશે? પ્રમાણ વધશે અને એ લોકોને વિવિધ પ્રકારની સુવિધાઓ પૂરી પાડવા માટેની અત્યારથી આપણે શું કરવું પડશે? જે પ્રોસેસ છે એ આપણે બનાવવી પડશે. તબીબી વિજ્ઞાન દ્વારા તેમને રાહત પ્રાપ્ત થાય તે પ્રકારે સાધનો વિકસાવવા પડશે અને સમાજમાં તે પ્રકારની સંસ્થાઓ સરકારે પણ રસ લઈને રચવી પડશે. ભારતીય પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો સિનિયર સિટીઝનને અપાતી વિવિધ સવલતો જેવી કે મુસાફરીમાં અનામત સીટો, ટિકિટના દરમાં કન્સેશન વગેરે. ટૂંકમાં સિદ્ધાંત ભવિષ્યના તથ્યો અંગે નિર્દેશ કરી શકે છે અને અપેક્ષિત પગલાં અંગે સમાજને દિશા નિર્દેશ કરી શકે છે. ઓકે, તો આપણે જોયું કે જેમ હેલ્થ ફેસિલિટી વધે છે તો તેમ અપેક્ષિત જે આયુષ્ય છે એમાં વધારો થાય છે, એટલા માટે વ્યક્તિ વધુ જીવે છે, એટલે કે એની ઉંમરમાં વધારો થાય છે. તો આપણે ભારતના પરિપ્રેક્ષ્યમાં, એટલે કે ભારતના રેફરન્સથી વાત કરીએ તો સરકાર દ્વારા સિનિયર સિટીઝનો છે એના માટે કેટલીક સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. જેમ કે મુસાફરી કરવાની હોય તો એમાં અનામત એટલે કે રિઝર્વેશનની સીટો, ટિકિટ દરમાં કન્સેશન એટલે કે એમાં રાહત આપવી. ઓકે, પછી આપણે જોઈએ કે કોઈ પણ સેવિંગ અકાઉન્ટ હોય તો એમાં પણ એમને 0.50% જેટલા વ્યાજ દરમાં વધારો પૂરો પાડવો. ઓકે, તો આ બધી જે વસ્તુઓ છે એટલે કે સવલતો છે એ સરકાર પૂરી પાડે છે. એટલે ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ કે આ જે સિદ્ધાંત છે એ ભવિષ્ય અંગે આપણને નિર્દેશ કરી શકે છે અને વર્તમાનમાં ભવિષ્ય માટે આપણે કયા અપેક્ષિત પગલાઓ લઈ શકીએ એ સમાજને દિશા નિર્દેશ કરે છે, એટલે કે સમાજને અંગે માહિતી પૂરી પાડે છે. એટલે આપણે એવું કહી શકીએ કે વર્તમાનમાં રહીને ફ્યુચરમાં તમારે કયું કાર્ય કરવાનું છે એ અંગે પહેલેથી જ તમને ઇન્ફોર્મેશન કોણ આપે છે? તો સિદ્ધાંત પૂરી પાડે છે. નેક્સ્ટ છે, માળખામાં કે જ્ઞાનમાં રહેલી ઉણપને શોધી આપે છે. ઉણપ એટલે કે જે લેક છે, લેકિંગ છે, એને શોધી આપે છે. તો સિદ્ધાંત વ્યાખ્યા આપી ખ્યાલો વચ્ચે સંબંધ દર્શાવી સામાન્યીકરણ કરે છે ત્યારે ખૂબ સ્વાભાવિક રીતે જ્ઞાનમાં કે માળખામાં જે ઉણપો દેખાતી હોય તે દર્શાવે છે. સિદ્ધાંત તુલનાઓ કરી વિવિધ માળખાઓમાં રહેલા તફાવતને દ્રશ્યમાન બતાવે છે. આપણે જોયું કે માહિતીનું પ્રોપર વર્ગીકરણ કરવામાં આવે છે અને સાથે સાથે જે ખ્યાલો છે એ વચ્ચે પણ શું દર્શાવે છે? તો સંબંધ દર્શાવે છે અને એક સામાન્યીકરણ એટલે કે કોમન ફેક્ટર્સ જે હોય એ આપણને મળી જાય છે. અને એટલા માટે ખૂબ સ્વાભાવિક રીતે જે જ્ઞાન છે, જે માળખું છે, જે સ્ટ્રક્ચર આપણે બનાવ્યું છે એમાં જે કોઈ લેકિંગ છે એટલે કે ઉણપો હોય તો એ પણ આપણને શું કરી શકાય છે? આપણે ઇઝીલી એને શોધી શકીએ છીએ. અને એટલા માટે જે વિવિધ તુલનાઓ છે, આપણે જોયું હતું કે પરિવર્તીઓ, તો ઘણા બધા પ્રકારના પરિવર્તીઓ હોય તો એ પરિવર્તીઓ સાથે તુલના કરે. ત્રણ પ્રકારના પરિવર્તીઓ મેં તમને કરાવ્યા હતા. ઓકે, તો એ જે પરિવર્તીઓ છે તો એની સાથે તુલના કરી અને જે માળખાઓમાં તફાવત રહેલો છે તો એને પણ આપણને શું કરીને બતાવે છે? દ્રશ્યમાન. ઓકે, એક કોઈ ફ્રેઝ છે એને બીજા ફ્રેઝ સાથે, એટલે કે એક પરિવર્તનને તમે બીજા પરિવર્ત્ય સાથે કમ્પેરિઝન કરો તો એમાં જે તફાવત છે તો એ પણ તમને શું થાય છે? દેખાઈ જાય છે. જેમ કે માની લઈએ કે વય આધારિત આપણે જ્યારે રિસર્ચ કરતા હોઈએ તો વય જૂથને આધારે પણ શું હોય? તફાવત હોય, જાતિને આધારે તફાવત હોય, ઓકે, અભ્યાસ ક્ષેત્રને આધારે તફાવત હોય, તો એમાં જે કોઈ તફાવત છે તો એને પણ શું કરે છે? એ દ્રશ્યમાન બનાવે છે, એટલે કે તફાવતોને આપણે ઇઝીલી શોધી શકીએ છીએ. તો આજના વિડીયોમાં બેઝિકલી આપણે જોઈએ તો સિદ્ધાંતના સા કાર્યો છે, તો એ આપણે જોયું કે એક પ્રકારનો દ્રષ્ટિકોણ રજૂ કરે છે, ચોક્કસ માળખામાં ઘટનાને મૂકી એને વર્ગીકૃત કરવામાં મદદરૂપ થાય છે, સંક્ષિપ્ત રીતે જ્ઞાન આપે છે એટલે કે શોર્ટમાં સમરાઇઝ કરીને આપણને નોલેજ પૂરું પાડે છે, સામાજિક જે તથ્યો છે એ અંગેની આગાહી કરે છે, એટલે કે ફોરકાસ્ટિંગ કરે છે, અને સાથે સાથે માળખા કે જ્ઞાનમાં રહેલી જે કોઈ લેકિંગ છે, ઉણપ છે, કચાશ રહી ગઈ છે, તો એને શોધવામાં આપણને મદદ કરે છે. તો આશા રાખું છું કે આ વિડીયોમાં તમને સમજ પડી હશે અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વિડીયોની વધુ અપડેટ્સ મેળવવા માટે you can even subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.